ભાદરી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ અંબાજી માર્ગો પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના જયઘોષથી ગુંજી ઉઠી પદયાત્રીને સંઘોનો અવિરત પ્રવાહ અંબાજી તરફ આગળ વધી રહ્યો છે યાત્રાધામ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો છે રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ જિલ્લા વહીવટી તંત્ર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા માય ભક્તો માટે સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે જય અંબે બોલમાળી અંબે અંબાજી દૂરે જાના જરૂર રહેના જયઘોષ અને જયના સાથે ભક્તો આગળ વધી રહ્યા છે મેળાના બીજા દિવસે માય ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે માં અંબાના દર્શન માટે ઉમટ્યો છે. દાતા હરાદના માર્ગો પર મોટી સંખ્યામાં પદયાત્રી અને સંગમાં આવતા માય ભક્તોનો ઘસારો જોઈ શકાય છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ માના દર્શનની ઝંખના સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. શક્તિ ભક્તિ અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલ માય ભક્તોના સંગોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે.

દાતા અંબાજી માર્ગ ઉપર આવા પદયાત્રી સંઘોનો અવિરત પ્રવાહ આગળ વધી રહ્યો છે ત્યારે ખંબા તાલુકાના ગોલાણા ગામના પ્રકૃતિ પ્રેમી યુવાનોનો સંઘ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો મેળામાં સૌનું ધ્યાન આકર્ષિત કરવા યુવાનો માથે ફૂલ અને પત્તાની ચોટલી બનાવી પોતાની મસ્તી સાથે અંબાજી આવ્યા છે પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે મા અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાથી આસ્થા સાથે લાખો ભાવિ ભક્તો ભાદરે પૂનમના મેળામાં આવી રહ્યા છે